ગુજરાતમાં રાજકીય પક્ષો પાટીદારોને ટ્રમ્પ કાર્ડ તરીકે જુએ છે, ત્યારે આ વખતે પાટીદારોને ટિકિટ આપવામાં બંને રાજકીય પક્ષોએ જરાય કંજૂસી નથી કરી. બે હજાર ચૌદની સરખામણીએ ભાજપ અને કોંગ્રેસે વધુ પાટીદારોને લોકસભાની ટિકિટ આપીને તેમને પોતાની પડખે કરવાની પૂરી કોશિશ કરી છે.
લોકસભાની ચૂંટણીમાં પણ પાટીદાર આંદોલનની અસર. ભાજપે છ અને કોંગ્રેસે આઠ પાટીદારોને ઉતાર્યા ચૂંટણી જંગમાં. બે હજાર ચૌદની સરખામણીએ વધુ પાટીદારોને આપી ટિકિટ. ગુજરાતમાં લોકસભાની છવ્વીસ બેઠકો માટે ભાજપ અને કોંગ્રેસ બંને પક્ષોએ ઉમેદવારો જાહેર કરી દીધા છે, જેમાં રાજ્યમાં સૌથી મોટો મતદાર વર્ગ એવા પાટીદાર સમાજને ટિકિટ આપવા માટે બંને પક્ષોએ લાંબી કશ્મકશ કરી હતી. અંતે આ ચૂંટણીમાં ભાજપે છ અને કોંગ્રેસે આઠ પાટીદાર ઉમેદવારોને લોકસભામાં જવાની તક આપી છે. બે હજાર ચૌદની લોકસભા ચૂંટણીમાં તમામ છવ્વીસ બેઠક પર કબજો કરનાર ભાજપે તે સમયે પાંચ પાટીદાર ઉમેદવાર ઉભા રાખ્યા હતા અને કોંગ્રેસે ચાર. જો કે આ વખતે વધુ પાટીદારોને ટિકિટ આપીને તેમને રીઝવવાની પૂરી કોશિશ કરી છે. જો કોંગ્રેસના વર્તમાન પાટીદાર ઉમેદવારો પર નજર કરીએ તો પોરબંદર બેઠક પરથી લલિત વસોયા, રાજકોટ લલિત કગથરા, વડોદરા પ્રશાંત પટેલ, અમરેલી પરેશ ધાનાણી, મહેસાણા એજે પટેલ, અમદાવાદ પૂર્વ ગીતા પટેલ, સુરત અશોક અધેવાડા, ભાવનગર મનહર પટેલ, આ તમામને ચૂંટણીના યુદ્ધમાં ઉતાર્યા. જો વાત કરીએ ભાજપના પાટીદાર ઉમેદવારોની તો પોરબંદર રમેશ ધડુક, આણંદ મિતેશ પટેલ, મહેસાણા શારદા પટેલ, રાજકોટ મોહન કુંડારિયા, અમરેલી નારણ કાછડિયા, અમદાવાદ પૂર્વ હસમુખ પટેલને ચૂંટણીના રણમાં અજમાવાયા છે. હવે જોવું રહ્યું કે કોનો દાવ વધુ સફળ થાય છે. Bureau report, news eighteen Gujarati.
વર્ષ બે હજાર પંદરથી બે હજાર સત્તર સુધીની વિવિધ ચૂંટણીઓમાં પાટીદારોને કારણે ભાજપને મોટો ફટકો પડ્યો હતો. તેથી જ લોકસભાની આ ચૂંટણીમાં ભાજપે પાટીદાર મતદારો પર વધુ ધ્યાન આપ્યું હોવાનું ઉમેદવારોની પસંદગીથી જણાઈ રહ્યું છે. આ ચૂંટણીમાં ભાજપ કરતા કોંગ્રેસે વધુ પાટીદારોને ટિકિટ આપી છે. જોકે હાર્દિક પટેલને કોંગ્રેસમાં સામેલ કરવાનો નિર્ણય કોંગ્રેસ માટે ફાયદાકારક રહેશે કે કેમ તે તો પરિણામો જ કહેશે.
પાટીદારો ગુજરાતના રાજકારણમાં હંમેશાથી કેન્દ્રના સ્થાને રહ્યા છે. તેવામાં પાટીદાર ફેક્ટર પર પણ ગુજરાતમાં રાજકીય પક્ષો ઘણો આધાર રાખે છે. લોકસભાની ચૂંટણીમાં પણ પાટીદાર ફેક્ટર મહત્વનું બની રહેશે. જો રાજ્યની પાટીદાર બહુલ લોકસભા બેઠકો પર નજર કરીએ તો અમરેલી, રાજકોટ, પોરબંદર, જામનગર, જુનાગઢ, ભાવનગર, ગાંધીનગર, મહેસાણા, સુરત અને અમદાવાદ પૂર્વ બેઠકમાં પાટીદાર મતદારો નિર્ણાયક ભૂમિકા ભજવે છે.
ઉલ્લેખનીય છે કે ગુજરાતમાં પીએમ મોદીની ગેરહાજરીમાં બે હજાર પંદર બાદ થયેલી સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીથી માંડીને બે હજાર સત્તરની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપને ભારે ફટકો પડ્યો હતો. ખાસ કરીને ભાજપને ત્રેવીસ વર્ષ બાદ સૌથી ઓછા ધારાસભ્યો સાથે પાતળી બહુમતીથી સરકાર બનાવવી પડી હતી. બે હજાર પંદર બાદ યોજાયેલી વિવિધ ચૂંટણીઓમાં ભાજપને સૌથી મોટો ફટકો પાટીદાર મતદારોનો પડ્યો હતો, કારણ કે આ સમયગાળા દરમિયાન પાટીદાર અનામત આંદોલનના કારણે ગુજરાતમાં ભાજપને નામોશીનો સામનો કરવો પડ્યો હતો. પરિણામે પાટીદારોએ ભાજપ વિરોધી મતદાન કર્યું હતું. જોકે ભાજપે પાટીદારોને રીઝવવા માટે કોઈ કસર નથી છોડી, તો કોંગ્રેસે પણ પાટીદારોને પોતાની પડખે કરવા માટે એડી ચોટીનું જોર લગાવ્યું છે. હાર્દિક પટેલને કોંગ્રેસમાં જોડીને જેટલો લાભ લેવાય તેટલો લેવાની કોશિશ પણ કરી છે. જોકે પાટીદારો લોકસભાની ચૂંટણીમાં કોને જીતનો સ્વાદ ચખાડશે તે તો પરિણામો જ બતાવશે.